Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in.
Good evening friends, આજે આવી ગયા છીએ આપણે આજે નવા વ્લોગમાં. આજે સાંજનું જમવાનું બનાવી રહ્યા છીએ. એમાં આજે પ્રોગ્રામ છે ભૂંગળા બટેકાનો. ભૂંગળા બટેકા બનાવવાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, એટલે એના માટે પ્રિપરેશન ચાલુ છે. બ્રેડ આવી ગઈ છે, આ બાજુ બટેકા બફાઈ ગયા છે, ભૂંગળા શેકાઈ ગયા છે અને હવે બટેકામાં બધું મિક્સ થાય છે, જે આપણે મોટા ભાભી બનાવે છે ને આપણે આરામ કરીને જોવાનું. આપણને બનાવતા આવડતું કઈ છે નહીં, આપણને ખાલી કામ કરતા આવડે. કામ કરીને મજા મજા સરસ. જો આ ભાઈ અમારે પાણી ઢોળીને કામ વધેર્યું છે. અમારે આ ભાઈને કઈ કામ નથી, કામ વધાર્યા સિવાય. એ ગયો. હાલો, આ લઈ લો તો. કાકી, બે મિનિટ નવરી ના થાવી જોઈએ. જો આ મરચાની, લસણની, બટેકા, મરચું બધું નાખીને અમે ચટણી બનાવી રહ્યા છીએ. છોટે ભાઈને પાણી ઢોળી ગયા. આ બટેકાની ચટણી બને છે, બટેકા લસણની સ્પેશિયલ, બટેકા ભૂંગળા બટેકામાં નાખવા માટે. જો એમાં આપણે પાણી, મરચું, લસણ, બટેટા બધું નાખી બ્લેન્ડર કરી અને એકદમ જાડી એવી બનાવવાની છે. આ બટેટા જેમાં આપણે મિક્સ કરી અને બનાવવાના છે. આંબલીની ચટણી બનાવવાની છે. આ ભૂંગળા બનાવેલા છે. જો ને અહીંયા બધા ખાવાવાળા રાહ જોઈને બેઠા છે કે અમે ખાઈ લઈએ જલ્દી બનાવીને. જો પેલા બેનને તો ફોન સિવાય કઈ કામ ધંધો નહીં, ફોન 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 આખો દિવસ.
બનાવવાના. આજે મારો વિડિયો
શું ખાવાનું છે તારે? શું ખાવાનું છે? આ બધાય જો અત્યારના છોકરાઓને મોબાઈલ વગર ચાલતું નથી. મોબાઈલ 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 આખો દિવસ. કામિત
મે મમ્મી, મારો વિડિયો ઉતાર.
જો રામ રામ શેઠ, બોલો શું કામ છે તમારે? મારો વિડીયો ઉતારો, મારો વિડીયો ઉતારો. બોલો શું કામ છે?
આજે આપણે ભૂંગળા બટેકા બનાવવાના.
હા હા, સરસ. લો
આજે આપણે
હા, ભૂંગળા બટેટા બનાવવાના છે. જો ત્યારે થઈ ગઈ છે રાત અને બધા ફ્લેટમાં પોતપોતાના ઘરે જતા રહ્યા છે.
વરસાદે આમ જો આમાં મારો વિડિયો. આજે વરસાદ બી આવવાનો છે ફાસ્ટ ફાસ્ટ, તો બાણું ભટકાશે.
ચાલો, હવે ચટણી બની ગઈ છે, બટેકા બનાવવાની શુભ શરૂઆત થઈ ચૂકી છે. ચાલો જો, પેલા બાફી લીધા છે, એને નાના નાના પીસ કરી લીધા છે બટેટાના. હવે એમાં તેલ નાખેલું છે, પછી તીખું મરચું તીખું મરચું નાખવાનું, મીઠું નાખવાનું છે સ્વાદ અનુસાર. હમ ને એને હલાવી દેવાનું છે. હવે આપણે મિક્સ કરી દેવાનું છે. મિક્સ થઈ જાય એટલે આપણા બટેટા તૈયાર. બટેકા તૈયાર થઈ રહ્યા છે, બધાના પેટમાં ઉંદેડા દોડી રહ્યા છે.
મમ્મી,
છેલ્લે આપણે કોથમીરથી ગાર્નિશ કરી દીધું છે. હવે કાચની બરણી માળિયામાં મુકાઈ જશે. હમણાં બધું રેડી થઈ ગયું છે. હવે ખાલી આંબલીની ચટણી બનાવવાની છે, જે મને જ આવડે છે, બીજા કોઈને આવડતી નથી. એટલે એ કામ મારે કરવું પડશે ને. હવે થોડા ને કોઈ કરી દેશે. હે
એ
મારો વી
હાલો હાલો.
તો કરવું પડે ને, એટલું તો કરવું પડે ને.
હા તો હા, એ એટલું મારે માટે રાખવાનું, બાકી કામ.
આંગા
હે જો, આ મારા મોટા ભાઈ ખાવા માટે આતુરતાથી રસોડામાં ઘૂસી ગયા છે.
તારે કરવાનું, મારે નહીં
મોટી મોટી મમ્મી ખુશી ગયા છે અને ખાવા માટે આવે.
જલ્દીથી જલ્દીથી, હાસ તો જલ્દી જલ્દી. જો જો બધું આ અમારા ઘરના મોટા સાસુ છે, જે બધું જોઈ જોઈને ટેસ્ટ કરીને કહેશે કેવું બન્યું છે ને કેવું નહીં. આવતારો મોટા ભાઈ, બારે આવતારો, આવતારો, આવતારો.
આ બોલપેન છે, આ બોલપેન છે.
હા જો, આ હરતું ફરતું ખાવાનું અને ટીવીમાં શું ચાલી રહ્યું છે?
જો
ગોલમાલ થ્રી. વાહ ભાઈ વાહ, છોકરાઓની મોજ.
આજે ભૂંગળા બટેકા બની ગયા છે એટલે ખાવાનું.
હા ચલો, ગોઠવાઈ જાઓ બધા પોતપોતાની જગ્યા ઉપર.
તું કોઈ જોઈ ચાલે.
કરવાના છે. એન્ટ્રી તું કાલ વનભોજન કરવા જઈશ ને?
ના, તમે જાજો.
તું જ જઈશ, તું જ જઈશ.
બની ગયા છે બ્રેડ બટેકા અને બધાને ભૂખ લાગી છે, કોઈને પૂછ્યા વગર ખાવા માંડ્યો. મેં બનાવી બ્રેડ બટેકું.
આ મોટી મમ્મી જાશે કે લેવા.
ક્યાં વનભોજન કરવા?
હમ
રીસા જાશે, તું જ જઈશ, હું નહીં જાઉં.
તમે તમે બે જજો, તમે બધા જાજો.
સારું, હું ને મોટા પપ્પા વોટર પાર્ક જશું, તું ઘરે રહેજે.
બસ તમે એવું ખોજો આખો દી.
હા ચાલ, આ બટેકા ભૂંગળા ક્યાં બન્યા એ તો કે ક્યાં બન્યા?
પણ બોલતો ખરી મોઢામાંથી.
બોલી તમે બોલી.
શું બોલી?
શું બોલીએ તો કે?
ભૂંગળા બટેકા સરસ.
ભૂંગળા બટેકા સરસ. છોટુ, તને કેવા લાગ્યા?
મસ્ત ના.
હા, જો અમાર છોટું મસ્ત બોલે. લાલુ ને મસ્ત
તું શું ખાસ? ખાવ.
ભૂંગળા ને બટેકા.
આપણા આપણા ફોલોઅર્સને કહી દો કેમ છે. હાય મિત્ર, છાશ પીવું છું કે.
ના
હાલો.
ના, આ નાના ભાઈ.
આજે દૂધની નળી રોજ તોડી નાખે એક અમારી.
સો.
છાશ.
બટેકા.
સો.
ઓલી ચટણી જોઈએ છે ને. આજના વ્લોગમાં તમને જોઈને ખૂબ મજા આવી હશે. અમારા ઘરનું જે બી મેનુ હતું, જે બી કંઈ હતું એ બધું તમને કીધું. હવે આ બધું કામ પતાવી, કચરા પોતા, વાસણ બધું અને થોડુંક હેન્ડવર્ક ચાલુ કરી દઈએ. જો હું આવું હેન્ડવર્ક કરું છું ઘરે. હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો બધા હવે સૂઈ જજો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અને અમારો વિડીયો જોઈને તમને મજા આવે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
શેર કરો.
અને ફરી મળીએ છીએ આપણે આવતીકાલના નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.